હેલો મિત્રો, મેં નવો વીડિયો લઈને આવી ગયો છું. ફરીથી ટેણીયો મેદાનમાં આવ્યો છે કીર્તિ પટેલને જવાબ આપવા માટે. તો આ વિડીયોમાં પૂરો વીડિયો જોજો, બધી વાત શું શું કહે છે તો આ વિડીયોમાં જોવા મળશે આ ટેણીયો. તો વિડીયોમાં બન્યા રહેજો અને આગળ વીડિયો જોવો.
દોસ્તો, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં રણબોર મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એક વાત કહેવાની છે, હું કહું છું તે ધ્યાનથી સાંભળજો. કીર્તિ પટેલ, ખજૂરભાઈને તું કેમ આવું આવું કરે છે? ખજૂરભાઈને કેમ બદનામ કરે છે? ખજૂરભાઈ તો સારા માણસ છે ને, અને ગરીબોનું ઘર બનાવી આપે છે. અને તેઓ તેઓ સાડા ચાર લાખનું મકાન ઊભું કરીને પચીસ થી વીસ થી પચીસ લાખ કમાય, એમાં તમારે શું વાંધો છે? મને લાગે છે મને લાગે છે કે તમે તેને બદનામ કરવા માંગો છો. અને ખજૂરભાઈને તો આ દુનિયા આખું આખું ગુજરાત ભેગું છે ને, અને ખજૂરભાઈને કાંઈ થાય તો આ બધા લોકો ઉઠશે. અને જો તમારે એવું બોલવાની કાંઈ કાંઈ જરૂર નથી. ખજૂરભાઈ ભલે જે કર્યું તે એ તો જવાનીમાં કર્યું હોય, પેલા જવાનીમાં તો એ બધું ચાલે, પણ અત્યારે પેલા ન કહી દેવાય તારે કે ખજૂરભાઈ આવો હતો અને તેવો હતો, તો તારે હમણાં હું કહેવાની જરૂર? કારણ કે ખજૂરભાઈ ફેમસ થઈ ગયા અને પછી તું કહેશે, હું કા કહેશે? પેલા પેલા ન કહેવાય, પેલા જ કહેવાનો હતો, હમણાં કહી દીધું. પછી ખજૂરભાઈ ફેમસ થયા પછી લોકોને લાગે કે લોકોને હું કા કહે છે કે મને લાગે છે તું વાયરલ થવા માટે આ બધું કહે છે, મારે વાયરલ થવું છે એટલે હું કહું છું. ખજૂરભાઈને તમે તમે બદનામ કરો છો કેમ? એ જવાબ આપો અને પ્રૂફ બતાવો. પ્રૂફ તમારી પાસે બહુ છે અને તે બાથરૂમ પણ નથી બનાવ્યું એ કયો. ખજૂરભાઈ ખજૂરભાઈ તો સારા માણસ છે, તે ગરીબોના ભગવાન પણ કહે છે છે. અને મારે ફેમસ થવું છે ને એટલે હું, બધા લોકો ફેમસ થાય છે, હું મારે પણ ફેમસ થવાનું છે એટલે હું કહું છું. અને તમે તમે શું કામ એની પાછળ પડો છો? લાઈવ આવીને તમે બધું કહો છો ખજૂરભાઈ ભંગાર છે, ભગવાન ભગવાન છે, ભગવાન બધા લોકો કહે ભગવાન છે, તું કહે છે ભંગાર. હું કામ? અમે તો ભગવાન જ માનીએ છીએ. અને કીર્તિબેન, જો તારે તું એની ભંગાર જ માનતી હોય ને તો વારે ઘડી વિડીયોમાં હું કા ભંગાર ભંગાર કહેશો? અને તારે બદનામ જ કરવા હતા ને ખજૂરભાઈ, પેલા નો કરી દેવાય, હમણાં હું કા કરે છે ખજૂરભાઈને? ખજૂરભાઈ તો સારા માણસ છે ને બધા આખા ગુજરાત પર, આખા ગુજરાતીઓના લોકો પર લોકો પર છે ને, લોકોના દિલો પર રાજ કરે છે. ને તું તું તો નકરી વિરોધ જ કરે છે. વિરોધ કરવાનો તારો કોઈ હક નથી. અને ખજૂરભાઈ ખજૂરભાઈ વિશે બોલવાની પણ તારે જરૂર નથી. પેલા કહી દેતી હોય, પેલા કહી દેતી હોત ને તો સારું. હમણાં આવીને હું કા કીધું? હમણાં આવીને પછી ખજૂરભાઈને બદનામ કરે છે, ખોટું કર્યું છે. જય માતાજી. તું કીર્તિબેન, તમ હું હું ખોટો બોલ્યો હોય તો મને માફ કરી દેજો. બાય.